જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, રેવન્યુ તલાટી સ્પેશિયલ ભારતના ઇતિહાસના ટોપિક વાઇઝ MCQ આપણે જોવાના છીએ. તો ભારત રેવન્યુ તલાટીનો ડિટેલમાં સિલેબસ આપી દીધો છે અને આ રેવન્યુ તલાટીના ડિટેલ સિલેબસમાં ભારતના ઇતિહાસનો પ્રથમ ટોપિક છે મિત્રો આપણો સિંધુ ખીણની સભ્યતા. તો આજના વિડીયોની અંદર આજે આપણે સિંધુ ઘાટી, સિંધુ ખીણની સભ્યતાના મોસ્ટ અગત્યના 50 MCQ જોવાના છીએ. ઓકે, તો રેવન્યુ તલાટી સ્પેશિયલ આપણી આ ટોપિક વાઇઝ MCQ સિરીઝમાં તમારું સ્વાગત છે. રેવન્યુ તલાટી માટે સ્પેશિયલ મટીરિયલ માટે તમે આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી લેજો. ચાલો શરૂઆત કરીએ. હડપ્પા સંસ્કૃતિમાં ગેંડાનું એકમાત્ર અવશેષ કયા સ્થળેથી મળ્યું છે? ઓકે, હડપ્પા સંસ્કૃતિમાં ગેંડાનું એકમાત્ર અવશેષ જે સ્તર છે મિત્રો તે આપણને પ્રાપ્ત થયું છે આમરી સિંધ. ઓકે, ઓપ્શન બી સાચો જવાબ બનશે. નેક્સ્ટ, વિશાળ સ્નાનાગારના અવશેષો કયા સ્તરથી મળી આવ્યા છે? વિશાળ સ્નાનાગાર, તો મિત્રો આના જે અવશેષો છે તે આપણને મોહેજોદરોમાંથી પ્રાપ્ત થયા છે. મોહેજોદરો જેની 1922માં શોધ થઈ હતી RD Banerjee દ્વારા. મોહેજોદરો જે દરો છે સિંધુ નદી કિનારે આવેલો છે. મોહેજોદરાનો અર્થ થાય છે મરેલાનો ટેકરો અથવા તો લાશનો ઢગલો. નેક્સ્ટ, નિમ્નલિખિતમાંથી કયું હડપ્પા સંસ્કૃતિનું સ્તર સૌપ્રથમ શોધવામાં આવ્યું હતું? ઓકે, સૌપ્રથમ સ્તર તો હડપ્પા શોધવામાં આવ્યું હતું 1921માં રાવી નદીના કિનારે દયારામ સાહની દ્વારા. પરંતુ અહીં આપણને નીચેનામાંથી કહેવાનું છે, તો આમાંથી સૌપ્રથમ શોધ કરવામાં આવી હતી સુતકા ગેંડોળની. ઓકે, તો જવાબ થશે ઓપ્શન ડી સુતકા ગેંડોળ. ઓકે, લોથલની વાત કરીએ મિત્રો આપણે, લોથલની શોધ SR Rao દ્વારા 1954માં કરવામાં આવી હતી. એવી રીતે કાલીબંગા રાજસ્થાનમાં આવેલું છે. ઓકે, ચાલો આનું જે કાલીબંગાની વાત કરીએ તો એમાંથી કાળા રંગની બંગડીઓ મળી આવી હતી, એટલા માટે એનું નામ કાલીબંગાન પડ્યું છે. ઓકે, બનાવલી છે જે હરિયાણામાં આવેલું છે. ચાલો, કાશી મહાજનપદની રાજધાની કઈ હતી? સૌર મહાજનપદ, અને તેની રાજધાની પરીક્ષામાં વારંવાર પૂછાતું હોય છે, રેવન્યુ તલાટીમાં પણ પૂછાઈ શકે છે. તો જવાબ આવશે કાશીની વારાણસી. ત્યારબાદ ભીમબેટકામાં મળેલ ચિત્રો કયા કાળ દરમિયાન દોરાયેલા છે? ભીમબેટકાની ગુફાઓ મિત્રો જે મધ્યપ્રદેશમાં આવેલી છે, તો આજે એમાં જે ચિત્રો છે તે કયા કાળ દરમિયાન દોરાયેલા હતા? તો જવાબ આવશે ઉચ્ચ પુરાપાષાણ કાળ. ચાલો, નવપાષાણ કાળ દરમિયાન સૌથી મહત્વપૂર્ણ ઘટના કઈ બની? નવપાષાણ કાળ દરમિયાન જે મહત્વપૂર્ણ ઘટના બની હતી તો આ સમય દરમિયાન જ મિત્રો કૃષિ કાર્યનો શરૂઆત થઈ હતી, કૃષિ કાર્યનો પ્રારંભ થયો હતો. ત્યારબાદ નેક્સ્ટ, માનવ દ્વારા સર્વપ્રથમ કયા પ્રાણીને પાલતુ બનાવાયું હતું? જવાબ આવે કૂતરો.
ચાલો નેક્સ્ટ, એક સ્ત્રીના ગર્ભમાં છોડ હોય તેવી મૂર્તિ કયા સ્તરેથી પ્રાપ્ત થઈ છે? ઓકે, એક સ્ત્રીના ગર્ભમાં છોડ હોય એવી મૂર્તિ મિત્રો આપણને હડપ્પા ખાતેથી પ્રાપ્ત થઈ છે. ચાલો, સિંધુ ઘાટી સભ્યતાનું કયું સ્તર સૌપ્રથમ શોધવામાં આવ્યું હતું? તો સૌપ્રથમ શોધવામાં આવ્યું હતું હડપ્પા, એટલા માટે જ આપણે તેને હડપ્પા નામ પર હડપ્પા સભ્યતા તરીકે પણ ઓળખીએ છીએ. ચાલો, ઋગ્વેદ મુજબ સૌથી પવિત્ર નદી કઈ માનવામાં આવે છે? તો એ નદીનું નામ છે મિત્રો સરસ્વતી. ચાલો, વૈદિક કાળ દરમિયાન રાજાને કયા નામે ઓળખવામાં આવતા હતા? તો રાજાને ગોપના નામથી ઓળખવામાં આવતા હતા વૈદિક યુગ દરમિયાન. નેક્સ્ટ, કયા વેદમાં વિવિધ પ્રકારના યજ્ઞની વિધિઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? તો એ વેદ છે, વિવિધ પ્રકારની યજ્ઞની વિધિઓની વાત આવે તો એક જ વેદ આવે, યજુર્વેદ. ઓકે, ઋગ્વેદ એટલે સૌથી વધુ, આ સૌથી જૂનો વેદ, 1028 ઋચાઓ છે. ચાલો, અર્થવેદમાં અનેક પ્રકારના કર્મકાંડોની માહિતી આપેલી છે. સામવેદ છે મિત્રો, જેને સંગીતની ગંગોત્રી પણ કહેવામાં આવે છે. ચાલો, સાંખ્ય દર્શનનું પ્રવર્તક નિમ્નલિખિતમાંથી કોણ છે? ઓકે, સદદર્શન અને તેના રચયિતા પરીક્ષામાં વારંવાર પૂછાતા હોય છે. એમાંથી સાંખ્ય દર્શન, સાંખ્ય દર્શનના મિત્રો રચયિતા છે કપિલ મુનિ. નેક્સ્ટ, ઋગ્વેદમાં સૌથી મહત્વપૂર્ણ દેવતા કોને માનવામાં આવે છે? તો ઋગ્વેદમાં જે વાત કરીએ સૌથી વધુ ઉલ્લેખ ઇન્દ્રદેવનો છે, તો આમાં જે જવાબ આવશે ઇન્દ્ર. ઋગ્વેદના કયા મંડળમાં ગાયત્રી મંડળ આપવામાં આવ્યો છે? તો એ છે મિત્રો ત્રીજા મંડળમાં. નેક્સ્ટ, ઋગ્વેદમાં વ્યાપારીઓને કયા નામથી ઓળખવામાં આવતા હતા? ઋગ્વેદની વાત કરીએ તો એમાં વેપારીઓને પણીના નામથી ઓળખવામાં આવતા હતા. ઋગ્વેદ કાળમાં કયા ધાતુથી પરિચય થયો ન હતો? ઓકે, તો ઋગ્વેદ કાળની આપણે વાત કરીએ ઋગ્વેદ કાળમાં તો એમાં લોખંડથી લોકોને પરિચય, તે સમયના લોકોને પરિચિત, એ સમયના જે લોકો છે તે લોખંડથી પરિચિત ન હતા. નિમ્નલિખિતમાંથી કયો યજ્ઞ રાજ્ય વિસ્તાર તેમજ જનતાની સુખ સમૃદ્ધિ માટે કરવામાં આવતો હતો? અશ્વમેઘ યજ્ઞ. ચાલો, ઉત્તર વૈદિક કાળમાં રાજાના સારથીને કયા નામથી ઓળખવામાં આવતો હતો? તો જવાબ આવશે સુત. ચાલો, જૈન ધર્મના 23મા તીર્થકર પાર્શ્વનાથ કયા વંશના રાજાના પુત્ર હતા? તો જવાબ આવશે મિત્રો ઈક્ષ્વાકુ વંશ. ઓકે, જૈન ધર્મના 24મા તીર્થકર પાર્શ્વનાથ. ચાલો, મહાવીર સ્વામી દ્વારા ગૃહ ત્યાગ કોની આજ્ઞા લઈને કરવામાં આવ્યો હતો? તો જવાબ આવશે મિત્રો તેમના ભાઈ નંદીવર્ધનની આજ્ઞાથી. ક્લિયર? ચાલો, પ્રાચીન ભારતના રેવન્યુ તલાટીના સિલેબસની મિત્રો વાત કરીએ તો એની અંદર પ્રાચીન ભારતના ઇતિહાસના ફક્ત 3 ટોપિક આપેલા છે. એક છે સિંધુ ખીણની સભ્યતાનો ટોપિક આપી દીધો છે, બીજો જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મ, બસ. ઓકે, આ ત્રણ જ ફક્ત પ્રાચીન ભારતના ઇતિહાસમાં આપણને ટોપિક આપેલા છે. એમાંથી આ 50 MCQ દ્વારા તમારા 3 ટોપિકના MCQ આમાં આપેલા છે. ચાલો, જૈન ધર્મના મહાવ્રતમાં પાંચમું વ્રત મહાવીર સ્વામી દ્વારા કયું જોડવામાં આવ્યું? તો જવાબ આવશે બ્રહ્મચર્ય. પરંતુ આપણે મોટાભાગે આ આખે આખો ઇતિહાસના જેટલા IMP topic છે તે તમામ કરવા પડશે. ઓકે, કારણ કે સિલેબસ ફક્ત નામનો હોય છે, ઘણી બધી વખત સિલેબસ બહારના પ્રશ્નો પૂછાતા જ હોય છે. તેનું સારામાં સારું ઉદાહરણ અત્યારે તાજેતરમાં લેવાયેલ કોન્સ્ટેબલની પરીક્ષા છે. ચાલો, મહાવીર સ્વામીનું નિર્વાણ કયા સ્તરે થયું હતું? તો જવાબ આવશે પાવાપુરી. ઓકે, મહાવીર ગૌતમ બુદ્ધનું જે નિધન છે તે કુશીનગર ખાતે થયું હતું. મહાવીર સ્વામીનું જે નિધન છે તે પાવાપુરી ખાતે થયું હતું. ચાલો, જૈન ધર્મના પાંચમા મહાવ્રતમાં અસ્તયનો અર્થ શું થાય? અસ્તય, તો જવાબ આવશે અસ્તયનો મતલબ થાય છે ચોરી ન કરવી. નેક્સ્ટ, જૈન ધર્મ અનુસાર સંલેખનાનો અર્થ શું થાય છે? ઓકે, સંલેખના પદ્ધતિ એટલે મિત્રો શું? તો કે ઉપવાસ દ્વારા પ્રાણનો ત્યાગ કરવો. એવો પણ પ્રશ્ન પૂછાઈ શકે કોઈ આ સંલેખના પદ્ધતિ જે છે કયા ધર્મ સાથે સંકળાયેલ છે? તો જવાબ આપણે લખીશું જૈન ધર્મ. નેક્સ્ટ, નિમ્નલિખિતમાંથી કયા મૌર્ય શાસક દ્વારા જૈન ધર્મ અપનાવવામાં આવ્યો હતો? તો એ રાજા છે મિત્રો સંપ્રતિ. ચંદ્રગુપ્ત મૌર્ય દ્વારા જૈન ધર્મ કોના પ્રભાવમાં આવી અંગીકાર કરવામાં આવ્યો હતો? તો જવાબ આવશે આચાર્ય ભદ્રબાહુ. જૈન સાહિત્યને કયા નામે ઓળખવામાં આવે છે? જૈન સાહિત્યને ઓળખવામાં આવે છે આગમ ગ્રંથો તરીકે. ચાલો, બાહુબલીની મૂર્તિનું નિર્માણ કોના દ્વારા કરવામાં આવ્યું હતું? તો જવાબ આવશે મિત્રો ચામુંડરાય. કયા ગ્રંથમાંથી ચંદ્રગુપ્ત મૌર્યના રાજ્યકાળની ઘટનાઓ વિશે જાણકારી મળે છે? તો જવાબ આવશે Bhadrabahu Charitra. Option D correct answer. પ્રથમ જૈન મહાસભા કોની અધ્યક્ષતામાં મળી હતી? એમાં જવાબ આવશે મિત્રો સ્થૂલભદ્ર. ઓકે, પ્રથમ જૈન મહાસભા, ટોટલ બે જૈન મહાસભા ભરાણી હતી. ઓકે, પહેલી ભરાણી રાજગૃહમાં અને બીજી ભરાણી હતી વલભી ખાતે. એમાં પ્રથમ જે મહાસભા ભરાણી એના અધ્યક્ષ હતા સ્થૂલભદ્ર અને જે બીજી વલભીમાં ભરાણી હતી એના અધ્યક્ષ હતા દેવર્ધિ શ્રમાશ્રમણ. એટલે ઓપ્શન નંબર 32માં, ક્વેશ્ચન નંબર 32માં ઓપ્શન સી જવાબ બનશે. તો બંને જૈન સભાઓ તમારી ક્લિયર થઈ ગઈ હશે. બૌદ્ધ દર્શન અનુસાર સમ્યક સંકલ્પ શેના માટે ઉપયોગી છે? જવાબ આવશે વિચારોની શુદ્ધતા માટે. બૌદ્ધ સંઘની સભામાં પ્રસ્તાવના પાઠને શું કહેવામાં આવે છે? અનુસાવન. ગૃહસ્થ જીવનમાં રહી બૌદ્ધ ધર્મ માનવાવાળા લોકોને શું કહેવામાં આવે છે? તો એના કહેવામાં આવે છે ઉપાસક. નેક્સ્ટ, ચોખંડી સ્તૂપ કયા રાજ્યમાં આવેલો છે? ઉત્તર પ્રદેશ.
ગૌતમ બુદ્ધના પિતા કયા રાજ્યના રાજા હતા? તો એ હતા શાક્ય ગણરાજ્યના રાજા. ગૌતમ બુદ્ધ દ્વારા ધર્મચક્ર પ્રવર્તન કયા સ્તરે કરવામાં આવ્યો? જવાબ આવશે સારનાથ ખાતે. ઓકે, સારનાથ ખાતે તેમણે પ્રથમ ઉપદેશ આપ્યો હતો, જે ઘટનાને ઇતિહાસમાં ધર્મચક્ર પ્રવર્તનના નામે ઓળખવામાં આવે છે. કોના કહેવાથી બુદ્ધે મહિલાઓને સંઘમાં પ્રવેશની અનુમતિ આપી? તેમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન ડી, શિષ્ય આનંદના કહેવાથી. ચાલો, મહાત્મા બુદ્ધ દ્વારા કયા બે શૂદ્રોને સર્વપ્રથમ બૌદ્ધ ધર્મના અનુયાયી બનાવાયા? તો જવાબ આવશે મિત્રો તપસ અને મલિક. બૌદ્ધ ધર્મની પ્રથમ સંગતિ કયા સ્તરે યોજાઈ હતી? ટોટલ 4 બૌદ્ધ પરિષદો યોજાઈ હતી. એમાં પ્રથમ બૌદ્ધ પરિષદ રાજગૃહ ખાતે ભરાણી હતી. ઓકે, એમાં પણ જવાબ આવે સપ્તપર્ણી ગુફા ખાતે. ઓકે, ચાલો, બીજી વૈશાલીમાં ભરાણી હતી, ત્રીજી છે પાટલીપુત્રમાં અને ચોથી કાશ્મીરના કુંડલવન ખાતે. ચાલો, ચોથી બૌદ્ધ ધર્મની ચતુર્થી સંગતિ સમય શાસક કોણ હતો? તો એ સમય રાજા હતા મિત્રો કનિષ્ક. બૌદ્ધ આચાર્ય નાગાર્જુન દ્વારા કયા સિદ્ધાંતનું પ્રતિપાદન કરવામાં આવ્યું? શૂન્યવાદ. શ્રીલંકાનો ઇતિહાસ સાથે સંબંધિત બૌદ્ધ ગ્રંથ કયો છે? તો એ છે દીપવંશ. મહાત્મા બુદ્ધના શિષ્ય દ્વારા તેમના ઉપદેશોનું સંકલન કયા ગ્રંથમાં કરાયું? તો એ ગ્રંથ છે ત્રિપિટક. ઓકે, ત્રિપિટક, સુતપિટક, વિનયપિટક અને અભિધમ્મ પિટક. વિશ્વનું પ્રથમ ગણતંત્ર કયા જનપદને માનવામાં આવે છે? તો એ છે વૈશાલીનું લિચ્છવી ગણરાજ્ય. નેક્સ્ટ, છઠ્ઠી સદી ઈસા પૂર્વના સમસ્ત પદોમાંથી સૌથી શક્તિશાળી જનપદ કયું હતું? તો એ હતું મગધ. નેક્સ્ટ, રામાયણકાલીન રાજધાની તરીકે અયોધ્યા ધરાવતું ગણતંત્ર કયું હતું? એ હતું કૌશલ. ચાલો, મહાભારત કાળ દરમિયાન કૃષ્ણ દ્વારા વધ કરાયેલ શિશુપાલ કયા જનપદના શાસક હતા? તો જવાબ આવશે ચેતી. અને આજનો આપણો છેલ્લો ક્વેશ્ચન છે કે મગધ સામ્રાજ્યમાં સિકંદરનો સમકાલીન શાસક કોણ હતો? તો એ હતો ધનાનંદ. મિત્રો, આ હતા રેવન્યુ તલાટી માટે સ્પેશિયલ ભારતના ઇતિહાસના ટોપિક વાઈઝ MCQ. Video સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, તમારા દોસ્તો જોડે અવશ્ય શેર કરજો. ફરીથી મળી નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.